વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 નામાના મૂળ તત્વો, એમાં આપણે અત્યારે ઉદાહરણ 22 સમજીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ આપણે દરેક દાખલાઓમાં જેવી રીતે હવાલાઓને નંબર આપીએ છીએ એ પ્રમાણે આ દાખલામાં પણ આપણે હવાલાને નંબર આપી દઈએ. તો પ્રથમ હવાલો છે એને આપણે રાઈટ કરી દઈએ. બીજો હવાલો જમીન મકાનની બાજુમાં, ત્રીજો હવાલો એક્સ લિમિટેડના શેરની બાજુમાં આપી દઈએ, ચોથો હવાલો દેવાદારોની બાજુમાં નંબર આપી દઈએ, પાંચમો હવાલો છે એ રાઈટ કરી દેવાનો છે, છઠ્ઠો પણ એ જ રીતે રાઈટ, સાતમો અને આઠમો પણ આપણે એ હવાલાને રાઈટ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે રીતે દાખલાઓની શરૂઆત કરીએ છીએ એ મુજબ મૂડી ખાતાની જમા બાજુ આવી જઈએ. ત્યાં શરૂઆતની મૂડી આપણને દરેક ભાગીદારની આપી છે 9,000, 6,000 અને 6,000. એ અનુક્રમે પી, ક્યુ અને આર ત્રણેય ભાગીદારમાં જમા આપણે મૂડી ખાતે કરી દેવાની છે. ત્યાર પછી રોકડ અને બેંક ખાતામાં આવી જઈએ. ત્યાં ઉધાર બાજુ આપણે રોકડ સિલક જે રકમમાં આપણને આપી છે એ રોકડ અને બેંક 1,500 બાકી આગળ લાવ્યા તરીકે રોકડ ખાતામાં ઉધાર કરી દઈએ. હવે હવાલા વગરની વિગતો જે હોય એને આપણે ક્રમશઃ લેતી જવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, રકમના પાકા સરવૈયાની જવાબદારી એટલે કે મૂડી દેવા બાજુ આપેલ સામાન્ય અનામત 1,200 રૂપિયા છે, એને આપણે નફા નુકસાનના જૂના પ્રમાણ એટલે કે સરખે હિસ્સે વહેંચવાનું છે. તો 1,200 રૂપિયાને અહીંયા મૂડી ખાતામાં તમે જોઈ શકો છો કે ત્રણ સરખા ભાગ 400, 400, 400 દરેકને આપણે આપેલા છે. એ પ્રમાણે મૂડી ખાતે એ રકમ જમા કરેલી છે. ત્યાર પછી લેણદારો છે એ આપણને આપેલા છે 4,000 અને 600. એ લેણદારો નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ સૌથી પ્રથમ વિગત તરીકે એ આપણે નોંધી દેવાના છે. સામી બાજુ મિલકત બાજુ આપણે આવીએ તો ત્યાં ટ્રેડમાર્ક 5,400 છે, એ 5,400 રૂપિયા આપણે મિલકત લેણા બાજુ નોંધી દેવાના છે. ત્યાર પછી સ્ટોક ઉપર હવાલો નથી એટલે સ્ટોકને પણ આપણે મિલકત લેણા બાજુ અહીંયા તમે જોઈ શકો છો જે આપણે નોંધેલા છે. ત્યાર પછી નફા નુકસાન ખાતું આપણને આપે છે, એની રકમ છે 3,000. એને આપણે જૂના પ્રમાણ મુજબ વહેંચીએ એટલે તમને યાદ હશે કે મૂડી ખાતાની ઉધાર બાજુ એને આપણે લખવાનું થાય એટલે એ ખોટ ગણી શકાય ચાલુ વર્ષની, એટલે એને આપણે ભાગીદારોના મૂડી ખાતાની ઉધાર બાજુ જૂના પ્રમાણ મુજબ વહેંચવાનું હોય છે. વિદ્યાર્થી મિત્રો, ફરી પાછું આપણે એક વખત યાદ કરી લઈએ કે રકમમાં મિલકત લેણા બાજુ જો પાઘડી આપવામાં આવે તો એને જૂની પાઘડી ગણી અને ભાગીદારોના મૂડી ખાતે એ રકમ ઉધાર કરવાની હોય છે. એવી જ રીતે સંશોધન વિકાસ ખર્ચ આપવામાં આવે અથવા જાહેરાત ઝુંબેશ ખર્ચ આપવામાં આવે તો એને પણ ભાગીદારોના મૂડી ખાતાની ઉધાર બાજુ જૂના પ્રમાણ મુજબ આપણે વહેંચવાના હોય છે. એવી રીતે આ નફા નુકસાન ખાતું આપવામાં આવે તો એને પણ આપણે જેવી રીતે જાહેરાત ઝુંબેશ ખર્ચ, જેવી રીતે સંશોધન વિકાસ ખર્ચ અથવા તો પાઘડીને મૂડી ખાતામાં ઉધાર કરીએ એવી જ રીતે આપણે જૂના પ્રમાણ મુજબ મૂડી ખાતાની ઉધાર બાજુ નોંધવાનું હોય છે. તો મિત્રો, હવે આપણે ક્રમશઃ એક એક હવાલા લેતા જઈએ. પ્રથમ હવાલો છે પેઢીની પાઘડી છેલ્લા 5 વર્ષના સરેરાશ નફાથી 3 ગણી આપણે ગણવાની છે. એના માટે આપણે સૌથી પહેલાં સરેરાશ નફો ગણવો પડશે. એને 3 વડે ગુણાકાર કરવાથી આપણને પાઘડી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ આપણે પાઘડીની ગણતરી કરવા માટે જરૂરી ગણતરીમાં આવી જઈએ. ત્યાં વર્ષ અને નફો અથવા નફો અને વર્ષ એ રીતે આપણે લખી લઈએ તો આપણને 2011-12થી 2014-15 સુધીના 4 વર્ષનો નફો આપણને આપેલો છે, જે આપણે અહીંયા નોંધેલો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રથમ હવાલામાં સૂચના આપી છે કે 5 વર્ષનો સરેરાશ નફો ગણવો. તો આપેલા 4 જ વર્ષ છે, એટલે આપણે યાદ રાખવાનું કે પાંચમું વર્ષ છે એ આપણું પાકા સરવૈયાવાળું વર્ષ એટલે કે 2015-16નું વર્ષ કહેવાય. એમાં મિલકત બાજુ આપણને નફા નુકસાન ખાતું એટલે કે ખોટ આપી છે, જે તમે મૂડી ખાતામાં ઉધાર બાજુ જૂના પ્રમાણ મુજબ વહેંચી એ રકમને ચાલુ વર્ષની ખોટ ગણવામાં આવે, જે અહીંયા તમે એ જોઈ શકો છો કે પાંચમા વર્ષમાં 15-16માં આપણે એ નફાને માઇનસ એટલે કે ખોટ તરીકે બતાવેલી છે. એટલે કુલ નફો આપણને 10,000 મળે. એ 10,000નો જે કુલ નફો મળે એને આપણે 5 વર્ષ વડે ભાગાકાર કરીએ, ચાલુ વર્ષ સહિત 5 વર્ષ ગણીને, એટલે સરેરાશ નફો આપણને 2,000 મળે. હવે સૂચના છે કે પાઘડી ગણવા માટે 3 ગણી રકમ કરવી, એટલે સરેરાશ નફો 2,000 છે એને 3 વડે ગુણીએ એટલે જે રકમ 6,000 મળે એને આપણે પાઘડી તરીકે ઓળખી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ પાઘડીની જે રકમ આપણને મળી છે એ પાઘડીમાંથી નિવૃત્ત ભાગીદાર આરના ભાગે કેટલી પાઘડી આવે એની ગણતરી આપણે કરી લેવાની છે. તો 6,000ની જે કુલ પાઘડી પેઢીની મળી એમાંથી ભાગીદાર આર જે નિવૃત્ત થાય છે એનો સરખા હિસ્સા પ્રમાણે 1/3 ભાગ ગણાય, એટલે 1/3 વડે ગુણાકાર કરતાં 2,000 એના મૂડી ખાતે જમા કરવામાં આવશે, એટલી રકમ એને મળવાપાત્ર થાય. તો અહીંયા તમને હવાલા નંબર 7માં સૂચના છે કે આરનો નફાનો ભાગ પીને મળશે, એટલે એનો અર્થ એવો થયો કે આજે 2000 રૂપિયાની પાઘડી નિવૃત્ત ભાગીદાર આરને આપવાની થાય, એ જે ભાગીદારો લાભ મેળવે એને મળે. તો સૂચના છે હવાલા નંબર 7માં કે નફાનો બધો ભાગ હવે પીને મળવાનો હોય એટલે પીને જ બધો લાભ મળે છે, એટલે પાઘડીની પૂરેપૂરી રકમ રૂપિયા 2000 આ દાખલામાં પી ભાગીદારે આપવાની થશે. એટલે એની આમ નોંધ થાય, પીના મૂડી ખાતે ઉધાર કરવાના 2000, તે આરના મૂડી ખાતે આપણે જમા કરવાના. પાઘડીની આ રકમમાં ક્યુને કોઈ લાભ મળતો ન હોવાથી એના મૂડી ખાતે રકમ ઉધાર કરવામાં આવશે નહીં. તો એ પાઘડીની 2000ની એન્ટ્રી અથવા એની અસર છે એ આપણે મૂડી ખાતામાં અહીંયા જોઈ લઈએ. તો ભાગીદાર પીને બધો લાભ મળવાનો, એટલે પીના મૂડી ખાતામાં તમે ઉધાર જુઓ છો, ત્યાં વિગતમાં લખશું આરના મૂડી ખાતે કૌંસમાં પાઘડી, અને આરને એ રકમ મળવાપાત્ર થાય એટલે જમા બાજુ આરના મૂડી ખાતાની જમા 2000 કરી અને એ રકમ પી આપવાનો છે, એટલે પીના મૂડી ખાતે કૌંસમાં પાઘડી એવું આપણે લખી લેવાનું છે. તો આ પાઘડીની ગણતરી કરી લીધા પછી હવાલા નંબર 2 આવે છે, જમીન મકાનની કિંમત 15,000 ગણવાની છે, એટલે આપણે પાકા સરવૈયામાં આવી જઈએ. રકમના 10,000માં આપણે 5,000 ઉમેરીએ એટલે 15,000ની જમીન મકાનની કિંમત આપણે 12 લખેલી છે અને 5,000 રૂપિયાનો જે વધારો થાય છે એ પેઢીને થતો લાભ કે ફાયદો છે, એટલે એને આપણે પુનઃમૂલ્યાંકન ખાતામાં જમા કરેલા છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, એક્સ લિમિટેડના શેર છે એની વિગત આપી છે. આપણને રકમમાં 1500 આપેલા છે અને હવાલા નંબર 3માં સૂચના છે કે એની કિંમત 1200 ગણવાની છે, એટલે 300 રૂપિયાનો ઘટાડો અહીંયા તમે જુઓ છો, એ 300 બાદ કરી અને જે કિંમત 1200 ગણવી છે એને આપણે 12 મૂકેલા છે. હવે વિદ્યાર્થી મિત્રો, રકમના પાકા સરવૈયાની જવાબદારી એટલે મૂડી દેવા બાજુ આપણી પાસે રોકાણોનું વધઘટ ભંડોળ 360 પડેલું છે, તો 360 આપણી પાસે જમા છે. એમાંથી આ ઘટાડાના 300 રૂપિયા નુકસાનના આપણે માંડી વાળીએ, એટલે 360 જો એમાંથી સરભર કરીએ તો 60 રૂપિયા બચે છે. હવે એ 60 રૂપિયા વધે છે, એ રોકાણ વધઘટ ભંડોળ આપણે પી, ક્યુ અને આરના મૂડી ખાતે આપણે દરેક ભાગીદારને જૂના પ્રમાણ મુજબ એટલે સરખે હિસ્સે વહેંચી દેવાના થાય. એટલે અહીંયા રોકાણ વધઘટ ભંડોળ દરેકમાં તમે 20 રૂપિયા, 20 રૂપિયા અને 20 રૂપિયા જોઈ શકો છો. ત્યાર પછી હવે હવાલા નંબર 4માં આપણને સૂચના આપે છે બધા જ દેવાદારો સદ્ધર છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું કે જ્યારે બધા દેવાદારો સદ્ધર હોય ત્યારે દેવાદારોમાંથી ઘાલખાત અનામત બાદ કરવાની થતી નથી. ફરીથી યાદ રાખી લઈએ કે જ્યારે સૂચના આપે કે બધા જ દેવાદારો સદ્ધર છે ત્યારે દેવાદારોને જે રકમ અંદર લખેલી છે આપણને આપેલી રકમમાં એ રકમ સીધી જ આપણે નવા પાકા સરવૈયામાં બહાર મૂકવાની, ઘાલખાત અનામત એમાંથી બાદ કરાતી નથી. અને જે ઘાલખાત અનામત બાદ કરીને આપી છે એ ઘાલખાત અનામતને પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ લખવામાં આવે છે. તો આ બરાબર હવાલો પાકો કરી લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, દેવાદારો આપણે 3000 સીધા જ બહાર મૂકી દીધા છે અને 240 રકમના જે ઘાલખાત અનામતના બાદ કરેલા છે એને હમણાં જ મેં વાત કરી એ પ્રમાણે તમારે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ લખવાના છે. ત્યાર પછી હવાલા નંબર 5માં સૂચના છે કે 2000 પગાર ચૂકવવાનો બાકી છે, એટલે એ આપણા માટે ખર્ચ અથવા તો દેવું કહેવાય, એટલે પુનઃ મૂલ્યાંકન ખાતામાં એને ઉધાર બતાવેલા છે ચૂકવવાનો બાકી પગાર, અને એ પેઢીનું દેવું હોવાને કારણે નવા પાકા સરવૈયામાં અહીંયા મૂડી દેવા બાજુ આપણે લખેલા છે 2000, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી હવાલા નંબર 8માં હવે સૂચના આપે છે કે આરને તેની લેણી નીકળતી રકમ રોકડમાં ચૂકવી આપવી. હવે એવી સૂચના આપવામાં આવે એટલે તમે સમજી ગયા કે હવે ખાતાઓ બંધ કરવાનો સમય આવી ગયો, એટલે આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરી દઈએ. 5240 બંને બાજુ સરવાળો મૂકતા 3240 છે એ ઉધાર બાજુ ઘટે છે, એટલે દરેકને જૂના પ્રમાણ સરખા હિસ્સે વહેંચતા દરેકને 1080 રકમ નફાની મળવાપાત્ર થાય. એ પુનઃ મૂલ્યાંકન ખાતામાં અહીંયા તમે જમા કરેલી છે જે જોઈ શકો છો. પુનઃ મૂલ્યાંકન ખાતે જમા કૌંસમાં નફો એવું લખી અને ત્યાં આપણે જમા રકમ કરવાની હોય છે નફાની. હવે નિવૃત્ત ભાગીદાર એટલે કે આર ભાગીદાર છે એ નિવૃત્ત થતા હોવાથી એની મૂડી ખાતાની જમા બાજુની રકમનો સરવાળો આપણે 95,000 થાય છે એ મૂકી, સોરી 9,500 થાય છે, એ 9,500 બંને બાજુ મૂકી દઈએ એટલે એમાંથી ઉધાર બાજુની 1,000ની રકમ બાદ કરતાં 8,500 એની લેણી નીકળતી રકમ નીકળે છે. એ હવાલા નંબર 8માં સૂચના છે કે રોકડી ચૂકવી દેવી, એટલે 8,500 આપણે ઉધાર બાજુ લખી ઘટતી રકમ અને ત્યાં નામ આપેલું છે રોકડ ખાતે, એ રકમ આપણે રોકડી ચૂકવવાની થશે. તો એ 8,500 અહીંયા રોકડ ખાતામાં રોકડ જાય એટલે જમા કરેલા છે, ત્યાં નામ આપવાનું આરના મૂડી ખાતે, એટલે ત્યાં ક્રોસ એન્ટ્રી બેની થશે, મૂડી ખાતામાં ઉધાર અને રોકડ ખાતામાં જમા. હવે નિવૃત્તનું ખાતું બંધ થઈ ગયું છે. હવે એક સૂચના છે કે નિવૃત્તને જે ચૂકવવાની રકમ આવી એટલે કે 8,500, તે રકમ પી અને ક્યુ એવી રીતે રોકડમાં લાવે કે જેથી તેમની મૂડી નવી પેઢીમાં નવા નફા નુકસાનના પ્રમાણમાં રહે. નવા નફા નુકસાનના પ્રમાણ એટલે કે બાકી આગળ લઈ ગયા છે એ નવા પ્રમાણ મુજબ રહેવું જોઈએ. તો એના માટે આપણે નવું પ્રમાણ છે એ દરેક ભાગીદાર એટલે કે જે ચાલુ ભાગીદાર છે પી અને ક્યુ એનું મેળવવાનું થાય, એટલે જરૂરી ગણતરીમાં આપણે આવી જઈએ. તો નફા નુકસાનનું નવું પ્રમાણ એ અહીંયા આપણે જોઈએ છીએ કે એનું સૂત્ર છે નવું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ વત્તા એને મળેલ લાભ. તો પી ભાગીદારનું નવું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ 1/3 વત્તા એને મળેલ લાભ, એટલે કે જે આર નિવૃત્ત થાય એનો જે 1/3 ભાગ હતો એ બધો જ ભાગ એને મળે છે એવું હવાલા નંબર 7માં સૂચના છે. એટલે 1/3 પોતાનું જૂનું પ્રમાણ વત્તા 1/3 આરનું પણ પ્રમાણ એ બંને એને મળે, એટલે એનો સરવાળો કરતાં પીનું નવું પ્રમાણ મળે 2/3. ત્યાર પછી ક્યુ ભાગીદારનું નવું પ્રમાણ મેળવીએ તો ક્યુ ભાગીદારનું જૂનું પ્રમાણ 1/3 વત્તા મળેલ લાભ એને કંઈ મળતો નથી એટલે 0 આપણે લખેલા છે, તો એનું નવું પ્રમાણ થાય 1/3. બંનેના છેદ સરખા હોવાથી દૂર કરતા નવું પ્રમાણ મળે 2:1. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે યાદ રાખવાનું કે આ દાખલામાં નફા નુકસાનનું નવું પ્રમાણ એટલે કે બાકી આગળ લઈ ગયા એને 2:1 તરીકે દર્શાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ દાખલામાં આપણને સૂચના છે કે એવી રીતે એ રોકડ લાવશે ભાગીદાર પી અને ક્યુ કે એની મૂડી છે એ નવી પેઢીમાં નવા નફા નુકસાનના પ્રમાણમાં એટલે 2:1ના પ્રમાણમાં રહેવી જોઈએ. આપણે આગળ એક દાખલામાં આવું શીખી ગયા છીએ કે જ્યારે એવી સૂચના આપવામાં આવે કે નિવૃત્તને રકમ ચૂકવી દેવી અને એ ચાલુ રહેતા ભાગીદારો એવી રીતે રોકડ લાવે કે એની મૂડી નવી મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રહે, આવી સૂચના હોય ત્યારે આપણે સૌ પ્રથમ જે પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરેલું ત્યાર પછી આપણે મૂડી ખાતું બંધ કરવાનું નથી, પરંતુ રોકડ અને બેંક ખાતું છે એમાં બાકી આગળ લાવ્યા એ જે રકમ 1500 છે એને બાકી આગળ લઈ ગયા એવી રકમ નામ આપી અને આપણે લખી લેવાનું. તો જમા બાજુ બાકી આગળ લઈ ગયા તરીકે આવો હવાલો જ્યારે સૂચના આપે 8 નંબર જેવો, ત્યારે આપણે 1500 રૂપિયા જમા કરી દેવાના, જે બાકી આગળ લાવ્યા હતા એ જ બાકી આગળ લઈ ગયા બને. અને પછી તમારે એ ખાતું બંધ કરવાનું નથી, પરંતુ આ 1500 રૂપિયાની બાકી આગળ લઈ ગયા એટલે રોકડ સિલક છેવટની કહી શકાય, એને પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવી દેવાની છે, લખી લેવાની છે, જે તમે અહીંયા જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાકું સરવૈયું હવે બંધ કરી શકાશે. રોકડ સિલક લખાઈ જાય એટલે મિલકત લેણાનો સરવાળો કરીએ, એ 29,100 આવશે. એ બંને બાજુ મૂકીએ એટલે એમાંથી લેણદારોના 4600 અને ચૂકવવાના બાકી પગારના 2000 બાદ કરીએ એટલે ભાગીદારોની છેવટની મૂડી એ આપણે અંદરની કોલમમાં હમણાં લખવાની નથી, બહારની કોલમમાં ઘટે છે એ મૂકી દઈએ 22,500. હવે એ 22,500 છે એ નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવાના છે એવી સૂચના આપણને આપી છે. એટલે આપણે એ 22,500 છે એ રકમને 2:1ના પ્રમાણમાં વહેંચીએ એટલે 22,500 ગુણ્યા 2ના છેદમાં 3 કરીએ એટલે 15,000 આવે અને 22,500 ગુણ્યા 1ના છેદમાં 3 કરીએ એટલે એ રકમ 7,500 આવે. એટલે એ રકમ છે એ ઇનર કોલમમાં આપણે બતાવી દેવાની છેવટની મૂડી તરીકે પીના 15,000 અને ક્યુના 7,500, એટલે કે 2:1 મુજબ. હવે આપણને ખબર હોય કે આ છેવટની મૂડી મૂડી ખાતામાંથી આવતી હોય એટલે મૂડી ખાતાની ઉધાર બાજુ આવી જઈએ. પીના ખાનામાં 15,000 અને ક્યુ છે એ 7,500 છેવટની મૂડી તરીકે બતાવી શકે, એટલે બાકી આગળ લઈ ગયા. આપણે આ દાખલામાં મૂડી ખાતામાં પ્રથમ લખવાની. ત્યાર પછી હવે જે બાજુનો સરવાળો વધુ લાગે એ આપણે પી અને ક્યુ માટે કરવાનો છે. તો ઉધાર બાજુનો સરવાળો પી ભાગીદાર માટે આવે છે 18,000, બંને બાજુ મૂકીએ એટલે 7,500 જમા બાજુ ઘટે છે. એ 7,500ને આપણે નામ આપવાનું રોકડ ખાતે, કારણ કે એટલી રોકડ એને લાવવી પડશે. ત્યાર પછી ક્યુ ભાગીદારનો સરવાળો કરીએ એટલે એ 8,500 આવે છે. એ બંને બાજુ મૂકતા જમા બાજુ રકમ ઘટે છે 1,000, એટલે એને 1,000ની રોકડ રકમ લાવવાની થશે. તો ક્યુ ભાગીદારમાં 1,000 લખાઈ જાય અને પી ભાગીદારમાં 7,500 જમા બાજુ લખાઈ જાય, ત્યાં રોકડ અને બેંક ખાતે એવું નામ લખાઈ જાય. પછી એની રોકડ બેંક ખાતામાં બીજી એન્ટ્રી આપવાની, એટલે કે હવે ઉધાર બાજુ લખવાના મૂડી ખાતામાં જમા હોવાને કારણે. તો પીના મૂડી ખાતે 7,500 અને ક્યુના મૂડી ખાતે 1,000 એ રોકડ ખાતે આપણે ઉધાર કરેલા છે. હવે વિદ્યાર્થી મિત્રો, એ રકમ જેવી તમે લખશો એટલે તરત જ બંને બાજુના સરવાળા છે એ મળી જશે, 10,000 અને બીજી બાજુ પણ 10,000. આમ આ દાખલામાં ખાસ આપણે યાદ રાખવાનું કે જે ચાલુ રહેતા ભાગીદારો નિવૃત્તને જે રકમ ચૂકવવાની થાય એ એવી રીતે લાવે કે એની નવી મૂડી એટલે બાકી આગળ લઈ ગયા એ નવા પ્રમાણ મુજબ થાય એવી સૂચના હોવાને કારણે આપણે જ્યારે ખાતાઓ બંધ કરીએ ત્યારે સૌથી પ્રથમ પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ થશે, ત્યાર પછી એનો નફો કે નુકસાન મૂડી ખાતામાં લઈ જવાનું, પરંતુ બંધ નહીં કરવાનું. ત્યાર પછી રોકડ અને બેંક ખાતામાં આવવાનું, ત્યાં રોકડ સિલક છેવટની એટલે બાકી આગળ લઈ ગયા એ લખી અને એની બીજી અસર મિલકત લેણા બાજુ આપી અને પાકા સરવૈયાના બંને સરવાળા મેળવવાના. એમાં ઘટતી રકમને નામ આપવાનું ભાગીદારોની છેવટની મૂડી, એને નવા પ્રમાણ મુજબ આપણે વેચવાની અને એ જે નવા પ્રમાણ મુજબની વહેંચણી કરેલી હોય એને મૂડી ખાતાની ઉધાર બાજુ દર્શાવી અને ત્યાર પછી મૂડી ખાતું બંધ કરવાનું અને તફાવતની રકમને રોકડ અથવા બેંક ખાતે એવું નામ આપી અને એ રોકડ કે બેંક ખાતાની રકમ છે એ રોકડ બેંક ખાતામાં ઉધાર કરી અને છેલ્લે રોકડ ખાતું બંધ કરવાનું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરવાનું, ત્યાર પછી તમારે આ દાખલામાં પાકું સરવૈયું બંધ કરવાનું, પાકું સરવૈયું બંધ થઈ જાય પછી મૂડી ખાતું બંધ કરવાનું અને છેલ્લે રોકડ કે બેંક ખાતું છે એ સૌથી ચોથા ક્રમે બંધ થાય એ તમારે ખાસ આ દાખલામાં અહીંયા યાદ રાખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આટલું તમારે ખાસ સમજવાનું છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.